વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ. વાપી અને આસપાસના વિસ્તારમાં વરસાદ. સવારથી જ જિલ્લામાં વાદળછાયું વાતાવરણ. જિલ્લાના અન્ય તાલુકાઓમાં પણ છૂટો છવાયો વરસાદ. થોડીવાર વરસાદથી રસ્તાઓ થયા પાણી પાણી. લોકોએ ગરમી અને બફારાથી અનુભવી રાહત. તો વાપી અને આસપાસમાં વરસાદ. વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ. સવારથી જ આ જિલ્લામાં વાદળછાયું વાતાવરણ. અન્ય તાલુકાઓમાં પણ છૂટો છવાયો વરસાદ. તો થોડીવારના વરસાદથી જ રસ્તાઓ થયા પાણી પાણી. લોકોએ ગરમી અને બફારાથી પણ રાહત અનુભવી. વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ છે. વાપી અને આસપાસના વિસ્તારમાં વરસાદી માહોલ છે. સવારથી જિલ્લામાં વાદળછાયું વાતાવરણ.